નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ એકની અંદર, એટલે કે આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ એકની અંદર ધોરણ પાંચનો જે ગણિત વિષય આપણને આપેલો છે તે ગણિત વિષયની અંદર ચાલો યાદ કરીએ આપેલું છે. તે ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ પાંચની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેના ભાગ એકની અંદર જેટલા પણ વિષયો છે, ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી, ત્યાં દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો તમે પણ આ સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માંગતા હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને જે સ્વ અધ્યયન પોથીના આવનારા વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે સ્વ અધ્યયન પોથી ચાલો યાદ કરીએ. એમાં સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે અહીંયા આપણને ગણતરી એટલે કે સમજૂતી આપવામાં આવેલી છે. તો એ અને બી એ સમજૂતીને તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે. ત્યાર પછી અહીંયા કહ્યું છે કે કહો કેટલી વખત. અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ છે ને આપણને છ વખત અહીંયા આપેલા છે. તો છ વખત ત્રણ એટલે કે છ ગુણ્યા ત્રણ તો અઢાર થશે. એવી રીતે સાત વત્તા સાત જે છે એ ત્રણ વાર આપેલા છે, તો ત્રણ વખત સાત એટલે કે ત્રણ ગુણ્યા સાત તો એકવીસ થશે. એવી જ રીતે છ વત્તા છ ચાર વાર આપેલા છે, તો ચાર વખત છ એટલે ચાર ગુણ્યા છ એટલે કે ચોવીસ જવાબ આવશે. હવે આપણે ઘડિયાની રચના કેવી રીતે થાય છે ને એ જોઈએ. જો અહીંયા પહેલાં ત્રણ મણકા લઈએ તો આ ત્રણ મણકા લીધા, એને ગુણ્યા એક કરીએ એટલે ત્રણ. હવે બીજા ત્રણ મણકા લઈએ તો ત્રણ વત્તા ત્રણ બરાબર કેટલા થશે? છ. ત્રણ વત્તા ત્રણ બરાબર છ થઈ ગયા. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રણ એને ગુણ્યા આપણે બે કર્યા એટલે કે છ. હવે ફરી એક વખત આપણે ત્રણ મણકા લઈએ તો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ એટલે કે અહીંયા છ હતા તો એ છ વત્તા ત્રણ એટલે કે નવ, ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ એટલે નવ, અથવા તો ત્રણ ગુણ્યા ત્રણ કરીએ, ત્રણ મણકા છે એને ગુણ્યા ત્રણ એટલે કે ત્રણ મણકા આપણે ત્રણ વાર લીધા એટલે ત્રણ ગુણ્યા ત્રણ બરાબર નવ. એવી જ રીતે આપણે આગળ જોઈએ તો નવ હતા એમાં પ્લસ આપણે ત્રણ કરીએ એટલે કે બાર, અથવા તો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ આપણે અહીંયા તમે જોઈ શકો છો ચાર વાર કર્યા એટલે બાર થઈ ગયા. તો આ ત્રણ મણકા આપણે ચાર વાર લઈએ એટલે ત્રણ ગુણ્યા ચાર એટલે કે બાર થશે. એવી જ રીતે ત્રણ મણકા આપણે પાંચ વાર લઈએ તો ત્રણ ગુણ્યા પાંચ એટલે કે પંદર થશે, અથવા તો બારમાં ત્રણ ઉમેરીએ તો પણ આપણને પંદર મળી જશે. એવી જ રીતે હવે આપણે છ વખત કરવાના છે તો પંદરમાં ત્રણ ઉમેરીએ એટલે અઢાર, અથવા તો ત્રણ વત્તા ત્રણ આપણે છ વાર કરીએ તો ત્રણ ગુણ્યા છ એટલે કે અઢાર. હવે આપણે સાત વખત કરીએ તો અઢાર વત્તા ત્રણ એટલે કે એકવીસ, અથવા તો ત્રણ વત્તા ત્રણ આપણે સાત વાર કરીએ તો ત્રણ ગુણ્યા સાત એટલે એકવીસ. હવે આપણે આઠ વખત કરીએ તો એકવીસ વત્તા ચો ત્રણ કરીએ એટલે ચોવીસ થશે, અથવા તો ત્રણ ગુણ્યા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ આપણે આઠ વાર કરીએ તો ત્રણ ગુણ્યા આઠ બરાબર ચોવીસ થશે. એવી જ રીતે નવ વખત કરીએ તો ત્રણ ગુણ્યા નવ બરાબર સત્યાવીસ થશે અને એવી જ રીતે આપણે દસ વાર કરીએ તો ત્રણ ગુણ્યા દસ બરાબર ત્રીસ થશે. આવી રીતે આપણે એકથી દસ સુધીના ઘડિયાઓ બનાવી શકીએ. ચાલો, ત્યાર પછી આપણો મહત્વનો જે મહાવરો આપણને આપેલો છે તે મહાવરો અને એમાં પ્રશ્ન નંબર એક, નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં પેલું ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ બરાબર, તો અહીંયા જો ત્રણ વત્તા ત્રણ છ વાર છે એટલે છ ગુણ્યા ત્રણ, તો છ ગુણ્યા ત્રણ એટલે કે અઢાર. એવી રીતે આઠ વત્તા આઠ બે વાર છે તો બે ગુણ્યા આઠ એટલે કે સોળ. નવ વત્તા નવ તમે જોશો તો સાત વાર છે એટલે સાત ગુણ્યા નવ બરાબર ત્રેસઠ. દસ વત્તા દસ ચાર વાર છે એટલે ચાર ગુણ્યા દસ બરાબર ચાલીસ. છ વત્તા છ આઠ વાર છે તો આઠ ગુણ્યા છ બરાબર અડતાલીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઘડિયાના આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. તો ત્રણ ગુણ્યા આઠ એટલે કે આઠ તેરી ચોવીસ, છ ગુણ્યા બે એટલે કે બાર, પાંચ ગુણ્યા ખાલી જગ્યા બરાબર વીસ, તો પાંચનો ગુણાકાર ચાર સાથે કરીએ તો વીસ થશે. ચોથું, ખાલી જગ્યા ગુણ્યા પાંચ બરાબર પચીસ, તો પાંચ ગુણ્યા પાંચ બરાબર પચીસ. પાંચમું, સાત ગુણ્યા ખાલી જગ્યા બરાબર ત્રેસઠ, તો સાત ગુણ્યા નવ બરાબર ત્રેસઠ. છઠ્ઠું, પાંચ ગુણ્યા ચાર બરાબર ખાલી જગ્યા, તો પાંચ ગુણ્યા ચાર બરાબર વીસ થશે. આઠ ગુણ્યા ખાલી જગ્યા બરાબર ચોસઠ, તો આઠ ગુણ્યા આઠ કરીએ તો ચોસઠ થશે. ખાલી જગ્યા ગુણ્યા આઠ બરાબર છપ્પન, તો સાત ગુણ્યા આઠ બરાબર છપ્પન અને નવ ગુણ્યા ચાર બરાબર છત્રીસ અને છ ગુણ્યા ખાલી જગ્યા બરાબર ચોપન, તો નવ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસ આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. તમારી એકમ કસોટી માટે, તમારી પરીક્ષા માટે, તમારી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. અથવા તો અહીંયા હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે વધારે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, સાત ગાયના પગ કેટલા થાય? તો સાત ગુણ્યા ચાર એટલે કે અઠ્યાવીસ. બીજું, એક વાંદરો એક સાથે ચાર પગથિયા કૂદે છે, તે છ કૂદકા ભરે તો કુલ કેટલા પગથિયા કૂદે? તો ચાર ગુણ્યા છ બરાબર ચોવીસ. ત્યાર પછી ત્રીજું, એક પેન્સિલની કિંમત પાંચ રૂપિયા છે, આવી ચાર પેન્સિલની કિંમત કેટલી થાય? તો પાંચ ગુણ્યા ચાર બરાબર વીસ. ત્યાર પછી ચોથું, એક ચોકલેટની કિંમત છ રૂપિયા છે, તો આવી દસ ચોકલેટની કિંમત કેટલી થાય? તો છ ગુણ્યા દસ બરાબર સાઠ. પાંચમું, ઓમ પાસે અડતાલીસ રૂપિયા છે, તે ચાર રૂપિયાની એક એવી કેટલી પેન ખરીદી શકે? તો અડતાલીસ ભાંગ્યા આપણે ચાર કરવા પડશે. અડતાલીસ ભાંગ્યા ચાર કરીએ એટલે જવાબ આવશે બાર. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે અને સંખ્યા જ્ઞાન આપણને આપેલું છે, જે તમારે ધ્યાનપૂર્વક એકમ અને દશકના અંકો જે છે એ ભેગા કરી અને શબ્દમાં લખવાના. ત્યાર પછી એકમ, દશક અને સો, ત્યાર પછી એકમ, દશક, સો અને હજારના અંકો આપણે ભેગા કરી અને ત્યાર પછી સ્થાન કિંમતની આપણને આ માહિતી અને સમજૂતી આપવામાં આવેલી છે. તો એ તમારે ધ્યાનપૂર્વક માહિતી અને સમજૂતી જે છે તેનો અભ્યાસ કરવાનો છે. જો અહીંયા આપણને સ્થાન સંખ્યાને સ્થાન કિંમતના સરવાળા સ્વરૂપે કેવી રીતે લખવી તેના વિશે સમજૂતી આપી છે. જો બસો તોતેરમાં ત્રણ એ એકમના સ્થાને છે, તેથી તેની સ્થાન કિંમત ત્રણ થાય. સાત તમે જોશો તો એ દશકના સ્થાનમાં છે, તો તેની સ્થાન કિંમત સિત્તેર થશે અને બે સોના સ્થાન ઉપર છે તો તેની સ્થાન કિંમત બસો થશે. હવે દરેકનો આપણે અહીંયા સરવાળો કરીએ તો તમે અહીંયા જોશો તો આ બસો પ્લસ સિત્તેર પ્લસ ત્રણ એટલે કે બસો ને તોતેર. હવે બસો તોતેર એટલે શું? તો કે બસો તોતેર એટલે બે સો સાત દશક અને ત્રણ એકમ, એટલે કે બસો વત્તા સાત વત્તા ત્રણ. હવે આ રીતે આપણે આ જે છે તે સમજૂતી અહીંયા આપેલી છે. એના જ પ્રમાણે આપણને અહીંયા મહાવરો આપેલો છે, તો જોઈએ મહાવરાની અંદર આપણે પ્રશ્ન નંબર એક, નીચેની સંખ્યાઓને શબ્દમાં લખો. ચાલો, તો એમાં પહેલું અહીંયા આપેલા છે સાત અને આઠ તો ઇઠ્યોતેર, બે પાંચ અને ત્રણ તો બસો ત્રેપન, આઠ ઝીરો સાત ઝીરો તો આઠ હજાર સિત્તેર, એક બે ત્રણ ચાર તો એક હજાર બસો ચોત્રીસ, ચાર ઝીરો પાંચ એક તો ચાર હજાર એકાવન, સાત આઠ નવ ઝીરો તો સાત હજાર આઠસો નેવું, છ ઝીરો છ ઝીરો તો છ હજાર સાઠ. ત્યાર પછી આઠમામાં આપણને આપેલું છે ચાર ઝીરો ઝીરો ચાર તો ચાર હજાર ચાર, નવ છ બે ત્રણ તો નવ હજાર છસો ત્રેવીસ, સાત છ પાંચ ચાર તો સાત હજાર છસો ચોપન, એક ઝીરો ઝીરો તો એક હજાર, સાત સાત ઝીરો સાત તો સાત હજાર સાતસો સાત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેની સંખ્યાઓને અંકમાં લખો. એમાં પહેલું છે સડસઠ, તો સડસઠને આપણે લખીશું સિક્સ સેવન એટલે કે આ રીતે. આઠસો ઓગણએંસી તો અહીંયા લખીશું આઠ એક નવ. ત્યાર પછી છે ચાર હજાર એકવીસ તો ચાર ઝીરો બે એક, પાંચ હજાર બસો સત્યાસી તો ફાઇવ ટુ એટ સેવન એટલે કે પાંચ બે આઠ સાત, એક હજાર પંચાણું તો એક ઝીરો નવ પાંચ. ત્યાર પછી આગળ જોઈએ તો નવ હજાર નવસો નેવ્યાસી તો નવ નવ આઠ નવ, બે હજાર બે તો બે ઝીરો ઝીરો બે. ત્યાર પછી છે સાત હજાર ઓગણસિત્તેર તો સાત ઝીરો સિક્સ નાઇન, પાંચસો અઠ્યાસી તો પાંચ આઠ આઠ અને છ હજાર છસો આઠ તો છ છ છ ઝીરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, લીટી દોરેલ અંકની સ્થાન કિંમત લખો. એમાં છે આઠ હજાર પાંચસો ત્રણ તો પાંચની નીચે અંડરલાઇન છે એટલે એની સ્થાન કિંમત પાંચસો થશે. ત્રણસો ને પંચ્યાસી એમાં પાંચ નીચે અંડરલાઇન છે, પાંચ એકમના સ્થાન ઉપર છે તો સ્થાન કિંમત પાંચ થશે. ઇઠ્યોતેરમાં સાત દશકના સ્થાન ઉપર છે તો સાતની સ્થાન કિંમત સિત્તેર થશે. બે હજાર એકસો ને તેતાલીસમાં ચાર દશકના સ્થાન ઉપર છે તો એની સ્થાન કિંમત ચાલીસ થશે. ઝીરો કોઈ પણ સ્થાન ઉપર હોય એની સ્થાન કિંમત હંમેશા ઝીરો થશે. ત્યાર પછી છ હજાર પાંચ એમાં છ જે છે તે હજારના સ્થાન ઉપર છે તો છ હજાર, અહીંયા બે છે તે દશકના સ્થાન ઉપર છે એટલે એની સ્થાન કિંમત વીસ થશે. અહીંયા સ્થાન નવની સ્થાન કિંમત નવ થશે. અહીંયા નવ જે છે તે સોના સ્થાન ઉપર છે એટલે નવસો અને ઝીરો છે તે સ્થાન કિંમત હંમેશા ઝીરો જ રહેશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ત્રણ ચાર આઠ સાતથી અંકોનું પુનરાવર્તન કર્યા સિવાય બનતી ચાર અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા. તો સૌથી મોટી સંખ્યા બનશે આઠ હજાર સાતસો ને તેતાલીસ.
સૌથી નાની સંખ્યા બનશે ત્રણ હજાર ચારસો ને ઇઠ્યોતેર, અને બંનેની જો આપણે બાદબાકી કરીએ તો બંનેનો તફાવત આપણને મળશે પાંચ હજાર બસો ને પાંસઠ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેની સંખ્યાઓને સ્થાન કિંમતના સરવાળા સ્વરૂપે લખો. તો અહીંયા સંખ્યા આપણને આપેલી છે સાતસો ને પાંત્રીસ, એમાં સાત જે છે તે સોના સ્થાન ઉપર છે, તો અહીંયા આપણે લખીશું સાતસો વત્તા ત્રણ દશકના સ્થાન ઉપર છે એટલે ત્રણ દશક અને પાંચ એકમના સ્થાન ઉપર છે એટલે વત્તા પાંચ એકમ, તો સાતસો વત્તા ત્રીસ વત્તા પાંચ, આને આપણે સરવાળા સ્વરૂપે લખી શકીએ આ રીતે. ત્યાર પછી નેવ્યાસી છે, તો એમાં આઠ દશકના સ્થાન ઉપર છે તો આઠ દશક વત્તા નવ એકમ એટલે કે એંસી વત્તા નવ. ત્યાર પછી છે છ હજાર પાંચસો અઠ્યાસી, તો એમાં છ હજાર વત્તા પાંચસો વત્તા આઠ દશક વત્તા આઠ એકમ એટલે કે છ હજાર પ્લસ પાંચસો પ્લસ એંસી પ્લસ આઠ. ત્યાર પછી આપણે ચોથું જોઈએ તો અહીંયા આપણને આપેલું છે ત્રણ હજાર સાતસો પચાસ, તો એમાં ત્રણ હજાર પ્લસ સાતસો પ્લસ પાંચ દશક પ્લસ જીરો એકમ બરાબર ત્રણ હજાર પ્લસ સાતસો પ્લસ પચાસ પ્લસ ઝીરો. ત્યાર પછી આપણને આપેલા છે ચાર હજાર ત્રણ, તો એમાં ચાર જે છે તે હજારના સ્થાન ઉપર છે એટલે કે ચાર હજાર પ્લસ ઝીરો સો પ્લસ ઝીરો દશક પ્લસ ત્રણ એકમ એટલે કે ચાર હજાર plus zero plus zero plus ત્રણ. ત્યાર પછી છે નવસો સિત્તેર, તો એમાં નવસો પ્લસ સાત દશક પ્લસ ઝીરો એકમ એટલે કે નવસો પ્લસ સિત્તેર પ્લસ ઝીરો. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને ઉદાહરણ એક આપણને આપેલું છે. એવી જ રીતે આપણે આગળ વધીએ તો રીત બે છે, ઉદાહરણ ટુ આપણને આપેલું છે. તેવી જ રીતે ઉદાહરણ ત્રણ પણ અહીંયા આપણને આપેલા છે. તો આ દરેકે દરેક ઉદાહરણ જે છે તમારે ધ્યાનપૂર્વક જોવાના છે. પ્રવૃત્તિ આપેલી છે, ગોઠવણી આપણને આપવામાં આવેલી છે અને એ દરેકે દરેક પ્રવૃત્તિ અને જે ગોઠવણીઓ આપેલી છે તે તમારે ધ્યાનપૂર્વક તેનો અભ્યાસ કરવાનો છે. તો મિત્રો, અહીંયા આપણે આજે ચાલો યાદ કરીએ છીએ તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 5ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના ભાગ એકની અંદર પાઠ નંબર એટલે કે પ્રકરણ નંબર એકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 5ની જે સ્વ અધ્યયન પોથીઓ છે તે બધી જ સ્વ અધ્યયન પોથીઓના દરેક ભાગના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.